ગુજરાત પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમજીવીસીએલના 22 અને યુજીવીસીએલના 20 કર્મચારી સામે તપાસનો ધમધમાટ થયો શરૂ. ઉલ્લેખનીય છે કે આ અગાઉ 83 ઉમેદવારોની ધરપકડ કરવામાં આવી હતી. ભ્રષ્ટાચાર સ્વરૂપે પૈસા આપીને નોકરી કરતા ઉમેદવારોને પકડી કાર્યવાહી હાથ ધરી હતી. યુજીવીસીએલમાં આસિસ્ટન્ટ ઇજનેર તરીકે બોગસ રીતે નોકરીએ લાગેલ ઉમેદવારો ઉપર તવાઈ આવી હતી. અગાઉ અરવલ્લીના 9 ઉમેદવારો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. બાદમાં વધુ 11 ઉમેદવારોને ઘર ભેગા કરી દેવામાં આવ્યા હતા. સાબરકાંઠા અને અરવલ્લીના ઉમેદવારોનો સમાવેશ થાય છે. ઉર્જા કાંડમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો એપી સેન્ટર બન્યો છે અને જેમાં અરવલ્લીના એક ભાજપના મોટા માથાની પણ સંડોવણી આગામી સમયમાં બહાર આવી શકે છે. નિવૃત્ત અધિકારી ઈશ્વર પ્રજાપતિએ 1 લાખ કમિશન સાથે ઉમેદવારો પાસેથી 12 લાખ રૂપિયા લીધા હતા અને આંગળીયા મારફતે પૈસા વડોદરા મોકલવામાં આવ્યા હતા. યુજીવીસીએલ દ્વારા વધુ 11 ઉમેદવારો સસ્પેન્ડ કરવામાં આવતા બાંગરા રીતે નોકરીએ લાગેલ ઉમેદવારોમાં સોપો પડી ગયો છે અને જેમાં બે મહિલા કર્મચારી તો હાઈકોર્ટમાંથી આગોતરા લઈ આવ્યા હતા, પણ આવ્યા નથી. હવે સુરત ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને નોકરી કરતા 42 ઉમેદવારોની નોટિસ ફટકારતા હડકંપ મચી જવા પામ્યો છે. આવતીકાલે રાજ્ય સરકારના ઉર્જા વિભાગ સાથે સંકળાયેલ કેબિનેટ કક્ષાના મંત્રી કનુ દેસાઈ અગાઉથી આયોજિત ગુજરાત ઉર્જા વિકાસ નિગમના પ્રેસ સાથેના કાર્યક્રમમાં આ અંગે કોઈ પ્રશ્નોના જવાબ આપશે કે કેમ તેવું ચર્ચાઈ રહ્યું છે.